Hello friends, welcome to V R Gujju. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો જમ્યા પછી ઘણા લોકોને મુખવાસ ખાવાની આદત હોય છે, તો એવી જ રીતે અમારા ફેમિલી મેમ્બરમાં પણ એ જ રીતે છે કે જમ્યા પછી તરત જ બધા મુખવાસ શોધે છે. તો હું ઘરમાં રૂટીનમાં જે મુખવાસ બનાવું છું એની રેસીપી આજ તમારી સાથે શેર કરું. તો રેગ્યુલર એકદમ સાદો મુખવાસ મેં બનાવેલો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીને રેસીપી સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, હું તમને જણાવવા માંગીશ કે જો તમે ચેનલ પર નવા હોય તો VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા tal અને વરિયાળી લઈ લીધા છે. તો સફેદ tal લીધા છે અને વરિયાળી પણ જે દેશી વરિયાળી આવે છે એ લીધેલી છે. હવે આમાં માપનું કોઈ મેઝરમેન્ટ પરફેક્ટ હોતું નથી, પણ તો પણ મેં અહીંયા બંને અઢીસો અઢીસો ગ્રામ લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે તેની સાથે મેં અડધી વાટકી પાણી લીધું છે અને એમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. હવે અડધા લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે. જો તમને ટેસ્ટ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઘણા લોકો ખાલી પાણીથી પણ બનાવે છે, પણ મેં અહીંયા અડધા લીંબુનો રસ એડ કર્યો છે, જેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે આપણે આને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ. અને હવે tal અને વરિયાળીમાં આપણે હળદર અને મીઠું એડ કરીએ. તો બંનેમાં મેં અડધી અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે, જેનાથી કલર બહુ જ સરસ આવે છે. કલર પણ સારો આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. તો આપણે હળદર એડ કરી દીધી છે. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો બંનેમાં મેં એક એક ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે જે આપણે પાણી એડ કરીને રાખ્યું છે એ થોડું થોડું આપણે મિક્સ કરતા જઈએ અને હળદર, મીઠું અને પાણી સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે પાણી એડ કરવાનું છે. વધારે પડતું પાણી એડ નથી કરવાનું. જસ્ટ હળદર અને મીઠું જે છે એ વરિયાળી સાથે સ્ટીક થઈ જાય એ રીતે જ આપણે મિક્સ કરીશું. વધારે પાણી એડ કરીશું તો એને સુકાતા વધારે સમય લાગશે અને પછી જ્યારે આપણે રોસ્ટ કરીશું ત્યારે પણ વધારે સમય લાગશે. તો આ રીતે વરિયાળી રેડી કરી છે, સેમ એ જ રીતે આપણે tal પણ રેડી કરી દઈશું. તો એમાં પણ મેં થોડું થોડું પાણી જ એડ કર્યું છે, જેથી હળદર અને મીઠું કોટ થઈ જાય. તો આ રીતે આપણે એડ કરી દઈશું. અને હળદર અને મીઠું અને પાણી એડ કર્યા પછી આપણે આને ત્રણથી ચાર કલાક માટે રેસ્ટ આપી દઈશું. તો સાઈડમાં આને મૂકી દઈશું. આપણે તડકે નથી મૂકવાનું, એને તડકે મૂકશો તો એનો કલર ચેન્જ થઈ જશે અને એકદમ હળદરનો જે કલર છે એ પણ ઉડી જશે અને ટેસ્ટ પણ ચેન્જ થઈ જશે. તો આપણે રૂમમાં જ રહેવા દઈશું. પંખા નીચે તમે મૂકી શકો છો, નહીં તો એમનામ ત્રણ ચાર કલાક રહેવા દેશો તો એનું મોઇશ્ચર જતું રહેશે. તો આ રીતે એનું મોઇશ્ચર જતા રહ્યા પછી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એને રોસ્ટ કરી દઈશું. તો વરિયાળી અને tal બંનેને શેકાતા અલગ અલગ સમય લાગે છે, એટલા માટે મેં બંનેને અલગ અલગ જ શેક્યા છે. તો તલને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે, તો એના માટે મેં એને નાના ગેસ પર રાખ્યા છે.
અને વરિયાળીને મોટા ગેસ પર. તો આપણે એને રોસ્ટ કરી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે અને જ્યાં સુધી કલર ચેન્જ થઈ જાય અને એમાંથી બધું મોઇશ્ચર જતું રહે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો આ રીતે પાંચથી સાત મિનિટમાં જ રેડી થઈ જાય છે. તલને તો ખૂબ જ ઓછો સમય લાગે છે, એ તો ત્રણથી ચાર મિનિટમાં રેડી થઈ જાય છે. વરિયાળીને થોડો વધારે સમય લાગે છે કમ્પેરમાં. તો આ રીતે ડ્રાય રોસ્ટ થઈ ગયું છે અને બધું જ મોઇશ્ચર એકદમ રિલીઝ થઈ ગયું છે. હવે આપણે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે પછી આપણે એને ચાળી લઈએ. તો ચાળવા માટે મેં લોટ ચાળવાની જે ચાળણી આવે છે એ જ લીધી છે અને એને સારી રીતે આપણે ચાળી લઈએ, તો જેથી કરીને જે પણ હળદર અને એક્સ્ટ્રા મીઠું હશે એ નીકળી જશે. તો આ રીતે જોઈ શકો છો કે નીચે એકદમ એક્સ્ટ્રા જે પણ પાર્ટ છે એ નીકળી ગયો છે, જેથી આપણને ખાવામાં કાંકરી આવતી હોય એવું ના લાગે. તો એના માટે આપણે ચાળવું ખૂબ જ જરૂરી છે. તો જે રીતે તલ ચાળ્યા છે સેમ એ જ રીતે હું વરિયાળી પણ ચાળી લઉં છું. તો આ રીતે તલ અને વરિયાળી બંને ચડાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે જે પણ એક્સ્ટ્રા હળદર અને મીઠું હતું એ અલગ થઈ ગયું છે. હવે અહીંયા એક મિક્સિંગ બાઉલ લઈ લીધું છે, એમાં આપણે તલ વરિયાળી બંને મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા ધાણા દાળ લીધી છે જે રેડી પેકેટમાં આવે છે, એને પણ આપણે થોડી ચાળી લઈશું, જેથી કરીને એમાં પણ કોઈ પણ કાંકરી કે કચરો હોય એ પણ નીકળી જાય. તો એને પણ ચાળી અને તલ વરિયાળી સાથે મિક્સ કરી દઈશું. હવે મેં અહીંયા રૂટીનમાં ખાવા માટે જ મુખવાસ બનાવ્યો છે, એટલા માટે બીજું કંઈ એક્સ્ટ્રા એડ નથી કર્યું. તમારે આમાં સુવા દાણા, અળસી, અજમો કે ગળી વરિયાળી જે પણ એડ કરવું હોય તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા બસો ગ્રામનું જે પેકેટ આવે છે ધાણા દાળનું એ એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આપણે આમાં ટેસ્ટ માટે લવલી એડ કરીશું. તો મેં અહીંયા માર્કેટમાં જે લવલી મળે છે એ જ લીધેલી છે અને એને પણ આપણે ટેસ્ટ પ્રમાણે એડ કરી દઈએ. તો મેં અહીંયા એક મોટી ચમચી જેટલી એડ કરી છે અને એ ચાળ્યા પછી જ એડ કરવાની છે. જો પહેલાં તમે એડ કરશો ને પછી ચાળશો તો હળદર સાથે લવલી પણ નીકળી જશે. તો આ રીતે આપણો મુખવાસ એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે એને સ્ટોર કરી લઈએ. તો કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં આપણે એને છ મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. જ્યાં ભેજ ના લાગતો હોય એવી રીતે એરટાઇટ કન્ટેનરમાં આપણે એડ કરીશું તો એકદમ ક્રન્ચી રહેશે. તો આપણો મુખવાસ એકદમ રેડી થઈ ગયો છે અને મેં એકદમ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રેડી કરી દીધો છે. તો હવે ખાઓ પીઓ અને જલસા કરો. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા જ વીડિયો સાથે. Bye bye.